નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ જીરુની બજારમાં ઓવરઓલ ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી જીરુમાં સતતપણે મંદી સાથે વેપાર જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ફરી પાછો એક બે દિવસ બાદ ફરી સુધારો જોવા મળશે અને ફરી પાછો બસોથી ત્રણસો રૂપિયાનો સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. આપણે જણાવ્યા મુજબ બે દિવસ સુધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે બજાર કન્ટિન્યુ જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો પાટડી ચોત્રીસો એકાવનથી સાડત્રીસો ને પંદર રૂપિયા, જેતપુર પાંત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, રાજકોટ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, પોરબંદર પચીસોથી ત્રણ હજાર રૂપિયા, માંડલ પાંત્રીસોથી આડત્રીસો ને એકતાલીસ રૂપિયા, રાપર બત્રીસો એકસઠથી આડત્રીસો ને એકાવન રૂપિયા, મોરબી એકત્રીસો પચાસથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર બે હજાર નવસોથી ચોત્રીસો ને છત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો પિસ્તાલીસથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, ડીસા સાડત્રીસો નેવુંથી સાડત્રીસો ને નેવું રૂપિયા, અંજાર સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, થરાદ પચીસો પચીસથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, કાલાવડ ત્રણ હજાર નવસો પાંચથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, જામજોધપુર ચોત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, દિયોદર પાંત્રીસો પંચોતેરથી આડત્રીસો રૂપિયા, થરા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, શિહોરી પાંત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, વારાહી છત્રીસોથી આડત્રીસો ને એકતાલીસ રૂપિયા, ઊંઝા પાંત્રીસો પચાસથી ચાર હજાર સાઠ રૂપિયા, જસદણ પચીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, પાટણ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામખંભાળિયા ચોત્રીસો પચાસથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાધનપુર એક એકત્રીસો વીસથી ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, ગોંડલ પચીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, બોટાદ એકત્રીસો સિત્તેરથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, હળવદ તેત્રીસોથી આડત્રીસો ને એકાવન રૂપિયા, અમરેલી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, હારીજ પાંત્રીસો સત્તરથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી આડા આડત્રીસો ને પંચાવન રૂપિયા, બાબરા બત્રીસો દસથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા અને જામનગર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા.